રાહુલ ગાંધીને ઇજા પહોંચાડવા અને ખતમ કરી નાખવાની બીજા પક્ષોની ખુલ્લી ધમકી સામે કોંગ્રેસના આગેવાનો પોલીસ મથકે પહોંચ્યા. ભાજપ અને સાથી પક્ષોના નેતાઓની ધમકી સામે છોટાઉદેપુર કોંગ્રેસ દ્વારા આવેદન રૂપે ફરિયાદ કરવામાં આવી. છોટાઉદેપુર જિલ્લાના કોંગ્રેસના આગેવાનોએ વિપક્ષ નેતા રાહુલ ગાંધીને ભાજપ તથા તેમના સાથી પક્ષોના નેતાઓ દ્વારા અવારનવાર ઇજા પહોંચાડવા તથા ખતમ કરી દેવાની ધમકીઓ આપવામાં આવી હતી, જે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે. તે અંગે પૂર્વ વિપક્ષ નેતા સુખરામભાઈ રાઠવા સહિત છોટાઉદેપુર જિલ્લાના કોંગ્રેસના આગેવાનો સહિત મોટી સંખ્યામાં કાર્યકરો છોટાઉદેપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાવવા પહોંચી ગયા હતા. તેમણે જણાવ્યું હતું કે લોકસભાના વિપક્ષ નેતા રાહુલ ગાંધીની જીભ કાપી નાખવા, તેમને તેમની દાદી પૂર્વ વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની જેમ હત્યા કરવાની ધમકી જે રીતે ભાજપ તથા તેમના સાથી પક્ષોના નેતાઓ દ્વારા અવારનવાર કરવામાં આવી રહી છે, જેનાથી સમગ્ર દેશમાં માહોલ બગાડવાનો પ્રયાસ થઈ રહ્યો છે, તેને વખોડી આવા નેતાઓ સામે કડક પગલાં લેવા આજે છોટાઉદેપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. રિપોર્ટર મૂકેશ પરમાર, નસવાડી.
અમારા અખિલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ અને હાલ લોકસભાના વિપક્ષના નેતા રાહુલજી ઉપર ન બોલવાના શબ્દો, જીભ કાપી નાખવાની વાત થાય અને કેટલાક મારી નાખવાની વાત થાય, એવી પણ વાત થાય કે તમારી દાદીની જે હત્યા થઈ અને એ રીતના તમને પણ કરવામાં આવશે. એટલે આ સીધી એક ધમકી છે મારી નાખવાની. અને એટલા માટે અમે અમારા વાલા નેતાના સમર્થનમાં છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિના અમારા પ્રમુખશ્રી, પ્રભારીશ્રીઓ, તાલુકાના પ્રમુખશ્રી, શહેર પ્રમુખશ્રી અને અમારા સંયોજક અર્જુનભાઈ રાઠવા બધા સાથે મળીને આજે આ પોલીસ સ્ટેશનમાં અમે અમારા પ્રદેશ સમિતિની ગાઈડલાઈન મુજબ ફરિયાદ આપી છે અને એ ફરિયાદ અહીંના અધિકારી મિસ્ટર પરમાર સાહેબે લીધી છે અને અભ્યાસ કરીને કેવી રીતના દાખલ કરવી તે કરશે. પણ અમારી જે ફરજ હતી એ ફરજ અમે પૂરી કરવા માટે આવ્યા છે. અને જે સામે જે ભાજપવાળા કોંગ્રેસના કાર્યકરો ઉપર જોહુકમી કરે છે, દાદાગીરી કરે છે, એવા સંજોગોમાં આખા દેશમાં માહોલ બગાડવાનો આ ધંધો થઈ રહ્યો છે ભાજપ તરફથી, તેને અમે વખોડીએ છીએ અને આવું નહીં કરે અને આવું થાય તો ભાઈચારાની ભાવના આખા દેશમાંથી ખતમ થશે અને અંદરો અંદર લડી મરવાનો પ્રશ્ન ના ઊભો થાય અને સહિયારા પ્રયત્નથી સાથે રહીને ભારતમાં, ગુજરાતમાં, છોટાઉદેપુરમાં બધા પોતાના મૌલિક અધિકારો થકી જીવન જીવીએ અને શાંતિ રહે, કોઈના ઉપર ખોટા બ્લેમ ના થાય અને એટલા માટે અમે અહીંયા ફરિયાદ દાખલ કરવા માટે આવ્યા છે.